Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાનું બિનપ્રાચલ્ય પરીક્ષણમાં સંજ્ઞા પરીક્ષણમાં પ્રામાણ્ય વિતરણ. આપણે એક પ્રામાણ્ય વિતરણની રીત જોઈએ. દ્વિપદી વિતરણની રીત મેં તમને બતાવી દીધી છે કેવી આવે. એનો છે ને જો એક દાખલો તમારે જાતે કરવાનો, જે મારી પીડીએફમાં છે, છેલ્લો એક બાકી છે, બરાબર? એ છે ને જો એ 12મા નંબરનો દાખલો છે ને એ મેં તમને કરાવેલો છે. 11મા નંબરનો દાખલો છે ને એ એક્સ અને વાય વાળો છે, એ તમારે દ્વિપદી વિતરણનો જાતે કરવાનો છે, બરાબર? પીડીએફમાં મૂકેલો જ છે સ્ટેટમાં, બરાબર? અને આ જે છે એ કયો છે? આ પ્રામાણ્ય વિતરણનો દાખલો છે. જો સંજ્ઞા પરીક્ષણ કરવાનો છે, આ સંજ્ઞા પરીક્ષણની રીત, એમાં પ્રામાણ્ય વિતરણ. તો હવે તમે એ મને પૂછો કે ભાઈ પ્રમાણ્ય વિતરણ ખબર કેવી રીતે પડે કે પ્રમાણ્ય વિતરણ દાખલો? તો મેં તમને કીધેલું કે એનની કિંમત 25થી મોટી આવી જોઈએ. તો જો આ તમારા ટોટલ કેટલા છે ખબર? 30 છે. જો અહીંયા લખો 30 જોડકાઓ પરથી, તો જો 25 કરતાં મોટી છે એટલે આમાં પ્રામાણ્ય વિતરણના સ્ટેપ એપ્લાય થાય, બરાબર? ચલો હવે આપણે જો આમાં કંઈ નહીં કરવાનું, પહેલાં સંજ્ઞા આપવાની છે. તો જો સંજ્ઞા આપેલી જ છે, તૈયાર જ છે, રેડી. હવે આના પરથી ટી શોધવાનો. હવે ટી કેવી રીતે મળે? તો ભાઈ પ્લસ માઇનસમાંથી જે ઓછી હોય ચિહ્ન એ આપણે ટી કહેવાય. તો જો અહીંયા છે ને પ્લસ ઓછા છે, બરાબર? પ્લસ પ્લસ કેટલા છે જો ધ્યાનથી ગણી લો. તો ભાઈ અહીંયા પ્લસ છે ને કેટલા આવે ખબર? 11 હશે. અને માઇનસ આવે ને એ કેટલા આવે? 19 આવે. તમે ગણવું હોય તો ગણી લેજો આમાં કે પ્લસ છે ને જો 1 2 3 4 5 6 7 8 9 10 ને 11 થઈ ગયા ને, પ્લસ 11 છે, તો બાકીના માઇનસ શું હોય? 19. તો આ બંનેમાંથી ઓછું શું છે? તો 11 છે. તો આપણી ટીની વેલ્યુ કેટલી થઈ ગઈ? 11. હવે કંઈ નથી કરવાનું, આ ઝેડ વાળું સૂત્ર મૂકી દો તમે. તો આ ઝેડ બરાબર માનાંકમાં ટી માઇનસ એનપી. જો એનપી એટલે મધ્યક થાય, અહીંયા લખેલું જ છે, વર્ગમૂળમાં એનપી એટલે વિચરણ. આટલું જ સૂત્ર છે બસ, એટલે પતી ગયું. હવે ઝેડ બરાબર ટી એટલે 11, એનપી એટલે કેટલા? તો એન આપણા હતા 30, 30 ગુણ્યા પી, તો પી એટલે કેટલા થાય ખબર? 1ના છેદમાં 2. તો 30 ગુણ્યા 1ના છેદમાં 2 કરો એટલે કેટલા જાય? 15, બરાબર? તો અહીંયા આવે 15. અને એનપી ક્યુ એટલે કેટલા થાય? તો એનપી ક્યુ એટલે એન એટલે કેટલા થઈ જાય આપણા? એન એટલે 30, બરાબર? 30 ગુણ્યા પી 1ના છેદમાં 2 અને ક્યુ એટલે પણ 1ના છેદમાં 2. ચાલો તો ઝેડ બરાબર કેટલા આવે? ઉપર 4 આવે, ભલે માઇનસમાં છે પણ આપણે પ્લસ જ લખવાના હોય, ખબર પડી? અને નીચે તમારા આવશે જો આ તમારે શું કરવાનું ખબર? 30 ભાગ્યા 4 કરી દેવાના. તો 2 દુ 4 થાય, 30 ભાગ્યા 4 કરો અને એનું વર્ગમૂળ કરી દો તો તમારો છેદમાં જવાબ આવશે 2.738612, બરાબર? અને માનાંકમાં ઝેડ, આ તમારો માનાંકમાં ઝેડ છે, એ તમારો આવી જશે હવે ટોટલ 1.4606 ભગાડ કરીને. તો હવે આપણે અહીંયા નિર્ણય, આમાં તો નિર્ણય છે ને આપણે એઝ it is પેલો જ લેવાનો, કયો કે ભાઈ માનાંકમાં ઝેડ હોય, બરાબર, અને અહીંયા લેસ ધેન આવે તો 1.96 એ શું કરવાનો? સ્વીકાર. આમાં તો એઝ it is એ જ. અને ગ્રેટર ધેન આવ્યું તો 1.96 એ શું કરવાનો? અસ્વીકાર.
બરાબર? ગ્રેટર દેન આવે તો. ચાલો, તો અહીંયા આપણે કરી દઈએ, નિર્ણય લઈ લઈએ. માનાંકમાં ઝેડ ને અહીંયા લખી દઈએ 1.96. આ આપણો મળ્યો 1.46, આ છે આપણો 1.96. તો મોટું શું છે? આ છે, તો લેસ ધેન આવ્યું, તો અહીંયા લખી દેવાનું સ્વીકાર. ખાલી પેલું સંજ્ઞા પરીક્ષણમાં દ્વિપદી વિતરણ જેવું છે કે જેમાં છે ને લેસ ધેન એટલે અસ્વીકાર થાય અને ગ્રેટર દેન એટલે સ્વીકાર થાય, બરાબર? બાકી બધામાં એઝ it is છે. ચાલો, તો અહીંયા આપણે આખું આ બિનપ્રાચલ્ય પરીક્ષણ ચેપ્ટર પૂરું થઈ ગયું છે, બરાબર? હવે આપણે કંઈ નથી બાકી, બરાબર? વાહન વ્યવહાર પૂરું કરી નાખ્યું, નિયુક્તિની સમસ્યા પૂરી કરી નાખી, બિનપ્રાચલ્ય પરીક્ષણ પૂરું કરી નાખ્યું, બરાબર છે? સૂર્યકાર્યની સમસ્યાના 7 આલેખ કરાવી નાખ્યા. હવે જો મારી વાત સાંભળો, હજુ સ્ટેટ પત્યું નથી, હજુ મેં તમને બહુ બધું કરાવવાનું છે સ્ટેટમાં. હજુ એવું નહીં હોતા કે ચેપ્ટર પતાવીને એટલે પતી ગયું. હવે મારે સ્ટેટમાં શું કરાવવાનું તમને? તો મારે સ્ટેટમાં છે ને પહેલાં રિવિઝન કરાવવાનું છે. રિવિઝન આ આખો બેચ અલગ આવશે, રિવિઝન એપ્લિકેશનમાં જ આવશે સ્ટેટનો. આ તમે કોર્સ જે હમણાં ભણો છો ને એમાં જ આવશે સ્ટેટમાં. પછી પેપર સોલ્યુશન આવશે. આ પેપર સોલ્યુશન કેવા આવે ખબર? ગયા વર્ષોના પેપરના સોલ્યુશન હે 2022, 20, 21 એ બધાના કરાવી દેવા, એટલે તમને ખબર પડે કેવું આવે. હવે મેં તમને છે ને થોડીક જ થિયરી આપા, ઢગલા નહીં આપી દેવા 15 20, ખાલી 5 જ થિયરી આપા જેટલી કે 7 જ, કે જે આખા પેપરમાં તમને 7 જ થિયરી પૂછાય એ બેઠી થિયરી હું આપા. તો આ થિયરી તમને વાંચી જોઈએ, એ બધા આવશે એપ્લિકેશનમાં. પછી છે ને મેં તમારે મેઇન વસ્તુ આલેખ કરાવવા. આલેખ હજુ બરાબર કોઈને સમજ નહીં પડતી, તો હું આલેખ કરાવવા. અને આલેખ છે ને એ રીતે કરાવવા કે જે અઘરા હશે, અઘરા હશે એનો મતલબ શું કે તમને છે ને તરત ખબર પડે. અને અઘરા હશે કે એવા પરીક્ષામાં પૂછાય, પરીક્ષામાં કંઈ ઇઝી આલેખ નહીં પૂછાય, અઘરા પૂછાય. 8 માર્કનો આલેખ તો એમને એમ નહીં પૂછી લે, અલગ રીતે બદલીને પૂછાય. તો હું તમને આલેખની બહુ પ્રેક્ટિસ કરાવવા, આખું એક ફોલ્ડર આલેખનું બનાવી દેવા, એ કરી દેજો. અને મોડલ પેપર આવશે મારું, બરાબર? પરીક્ષાના આગલા દિવસે એનું સોલ્યુશન કરાવવા. એટલે હજુ આખું સ્ટેટ પત્યું નથી, બરાબર? હજુ સ્ટેટમાં ખાલી આપણે બધા ચેપ્ટર સમજી. હવે જે વધારાની તૈયારી છે પરીક્ષાની એ મારે કરવાની બાકી છે. હવે એ બધું એપ્લિકેશનમાં મૂકા તાવડીને તમે મેં જેટલું કરાવ્યું છે એ બધું પતાવી દો, બરાબર? હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.